Welcome વિદ્યાર્થી મિત્રો, આપણે હવે ચાલુ કરવા જઈ રહ્યા છીએ એક નવી સિરીઝ, જેની અંદર ધોરણ 12 સાયન્સ, ધોરણ 11 સાયન્સ બંનેના ટોપિક વાઇઝ, ચેપ્ટર વાઇઝ જે પણ એમસીક્યુ પૂછાય છે, એ પછી બોર્ડની પરીક્ષા હોય, તમારી રેગ્યુલર પરીક્ષાઓ, તમારા ટેસ્ટ હોય કે પછી કોઈ પણ જાતની એમસીક્યુની પરીક્ષા, એઝ લાઇક હાયર સેકન્ડરીની અંદર જોબ માટે પણ exam આવે છે ટાટ એચએસ, એના અંદર પણ આ નોલેજ અને એમસીક્યુ ખૂબ ઉપયોગી બનશે. બાકીના જે બોર્ડના વિદ્યાર્થીઓ છે, એનસીઆરટી, neet અને જી બધી પરીક્ષાની અંદર એમસીક્યુ રિલેટેડ જે તમારે માર્ક્સ છે આના અંદરથી પૂરેપૂરા મળી રહેશે એવો પ્રયત્ન મારો રહેશે. જેની અંદર આપણે ઇન્ક્લુડ કરવાના છીએ 12 સાયન્સના પહેલાં ચેપ્ટર 1થી 10 સુધીના તમામ અગત્યના મુદ્દા અને એના ઉપરથી જે એમસીક્યુ પૂછાય છે. પહેલાં લેવલ વાઇઝ લઈશું. શરૂઆતથી આપણે લોઅર લેવલથી લઈને અપર લેવલ સુધીના એમસીક્યુ સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશું. પણ એ માટે ચેપ્ટરમાં જે જરૂરી પોઈન્ટ્સ છે એ પોઈન્ટ્સ બધા તમારે શીખવા માટે ચેપ્ટર્સ તમે જો જોયા હોય તો ઠીક છે, બાકી એની સિરીઝ પણ આપણે ચાલુ કરવાના છીએ. અગાઉ આપણે અપલોડ કરેલા છે બીજા. તો જો ચેપ્ટર તમને આવડતું હોય તો એમસીક્યુ તમને સોલ્વ કરતા ફાવે અથવા આવડે. એનો મતલબ કે કોન્સેપ્ટ તમારો ક્લિયર હોવો જોઈએ. એમસીક્યુ વધારે પડતા સોલ્વ કરવાથી 1000 2000 એમસીક્યુ સોલ્વ કરીએ એટલે બોર્ડમાં પૂછાઈ જાય અથવા તો કોઈ પરીક્ષામાં આવી જાય એવું નહીં હોતું. દરેક એમસીક્યુ પોતાનો એક અગત્યનો કોન્સેપ્ટ ધરાવતો હોય છે. એ કોન્સેપ્ટ જો ક્લિયર હોય તો એક કોન્સેપ્ટ સાથે એવા 1000 એમસીક્યુ સોલ્વ કરવાની તમારી ક્ષમતા આવી શકે. એટલે ગમે ત્યાંથી ફેરવીને પણ આવી રીતે જ્યારે પૂછવામાં આવતા હોય mcqs, એ મૂળ તો તમારી એનસીઆરટી બુકના આધારે જ હોય છે, ભલે neet હોય, પણ વિદ્યાર્થીઓ મોટાભાગે શું કરે, એમસીક્યુ ગોખતા હોય છે. એવી જરૂર નહીં. તમે પોઈન્ટ ઉપર ફોકસ કરો, દરેક એમસીક્યુના પોઈન્ટ જે છે એ કોન્સેપ્ટ સમજવાનો પ્રયત્ન કરો તો 100% તમે ગમે તેવા એમસીક્યુ આવશે તો સોલ્વ કરી શકશો. એટલે ચેપ્ટર 1ની અંદર પહેલાં આપણે ઇન્ટ્રોડક્શન પાર્ટ લઈએ છીએ, જે તમને ટોટલ એમાં જેટલા પ્રકારના સૂત્રો આવે છે એ હું સમજાવીશ. એના પછી અમુક પ્રકારની જે ટ્રીક છે જે યાદ રાખવા માટે એમસીક્યુ માટે જરૂરી છે, એના આધારે તમારા એમસીક્યુ સોલ્વ થઈ શકે ઝડપથી, બરાબર, ટૂંકી રીતના આધારે. એનો આપણે ધીમે ધીમે અભ્યાસ કરીશું. તો વિડીયો પૂરેપૂરો જોજો, તમારા બીજા મિત્રોને પણ ખાસ શેર કરજો, ગમે તો લાઇક કરજો, કમેન્ટ કરજો, કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો, અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, બેલ આઇકન પણ દબાઈ દેજો, જેથી રેગ્યુલર મારા વિડીયોઝ હવે મૂકવાનો છું તો આ સફરમાં તમે પણ સાથે જોડાઓ અને તમારા જેવા બીજા વિદ્યાર્થી મિત્રો તેમજ ટાટ એચએસની પરીક્ષા આપવાવાળા બીજા મિત્રોને પણ શેર કરતા રહો, બરાબર. મારું નામ છે ધવલ ગોસ્વામી. ઘણાય વર્ષોથી કેમિસ્ટ્રી સાથે જોડાયેલો છું હું, એટલે તમારા માટે આ થોડો પ્રયાસ કરું છું, તો સપોર્ટ કરજો ચોક્કસથી. તમારા માટે અગત્યના વિડીયોઝ હું લેતો આવીશ. હવે શરૂઆત કરીએ છીએ આપણે ચેપ્ટર નંબર 1, દ્રાવણોથી સ્ટાર્ટ કરીએ છીએ. પહેલાં આપણા ચેપ્ટરની અંદર જે અગત્યના પોઈન્ટ્સ આવેલા છે એ પોઈન્ટ સમજવા માટે થોડા બેઝિક કોન્સેપ્ટ સમજીએ, એના પછી સૂત્રો ઉપર ધ્યાન આપીશું, બરાબર? તો સૌ પહેલાં દ્રાવણો શબ્દનો મતલબ જ સમજીએ. દ્રાવણો અને દ્રાવણોના અંદર ખાસ કરીને આપણે ભણવાનું છે આગળ દ્વિઅંગી દ્રાવણ. દ્વિઅંગી દ્રાવણોનો મતલબ શું થાય મિત્રો? જેની અંદર માત્ર એક દ્રાવક અને એક દ્રાવ્ય, બે ઘટકનો સમાવેશ થતો હોય. દ્વિઅંગી એટલે બે અંગો છે, બે અંગોમાં દ્રાવક છે અને બીજું અંગ છે દ્રાવ્ય. ઉદાહરણ તરીકે તમે એક દ્રાવણ બનાવો છો, ખાંડનું દ્રાવણ આપણે લખીએ છીએ આગળ, ખાંડનું જલીય દ્રાવણ. આ ખાંડનું જલીય દ્રાવણ બનાવીએ, એની અંદર પહેલાં શું લઈએ? પાણી લઈએ, જે કેવા પ્રમાણમાં હોય? વધુ પ્રમાણમાં. જે વધુ પ્રમાણમાં હોય એ ઘટકને શું કહેવાય બેટા? દ્રાવક તરીકે લેવામાં આવે છે. પાણી એટલે કે જે પણ ઘટક વધારે પ્રમાણમાં લીધેલો હોય એને શું કહેવાય? દ્રાવક કહેવાય. અને એની અંદર આપણે શું ઉમેરેલું છે? ખાંડ, જે પોતે બાષ્પશીલ દ્રાવ્ય છે, બાષ્પમાં રૂપાંતર થાય નહીં એવું દ્રાવ્ય, બરાબર? તો ખાંડનું પ્રમાણ કેવું હોવાનું? ઓછું પ્રમાણ હોવાનું, એના માટે એને શું કહેવાય? દ્રાવ્ય કહેવાય. શું કહેવાય? દ્રાવ્ય. તો આ રીતે સૌ પહેલાં લઈએ આપણે દ્રાવક, એમાં નાખીએ દ્રાવ્ય, આપણને જે મળશે એ શું કહેવાય? દ્રાવણ કહેવાય. બે અંગો છે, 1 2, એનાથી આ દ્રાવણ બને છે. ખાસ યાદ રાખજો, આ 1 2 ખાલી ખાલી નથી લખ્યા. દરેક દાખલાની અંદર આ 1 2ની અંદર બાળકોમાં પ્રશ્ન થતો હોય છે, પહેલો નંબર આને કેમ? જો વહેલા લઈએ, સૌથી પહેલાં કોણ લઈએ આપણે? દ્રાવક લઈએ. તો દ્રાવક માટે જે પણ આવે એનું વજન આવે તો W1 કહેવાય, એના માટે તાપમાન હોય તો T1 કહેવાય, એના માટે કદ હોય તો V1 કહેવાય, મોલિક્યુલર વેટ હોય મતલબ અણુભાર હોય તો M1 કહેવાય, બરાબર? અભિસરણ દબાણ એનું શરૂઆતનું હતું. એવી રીતે લઈ શકીએ. અલગ અલગ જે પણ ઘટકો લેવાના છે બધે બધા આપણે પહેલા નંબરના ઘટક માટેની વાત હોય તો કોની હોય? દ્રાવકની વાત હોય, બરાબર? એવી રીતે દ્રાવ્યની વાત કરીએ તો એના વજન થશે W2, અણુભાર થશે M2, એનું દબાણ કહીએ તો P2, vote ever. આ રીતે બીજા ઘટકની વાત કરીએ ત્યારે સમજવાનું એ કોની વાત છે? દ્રાવ્યની વાત છે, બરાબર? મોટા ભાગે આવી વાત ચાલતી હોય છે, બરાબર? એટલે સૂત્રની અંદર જે પણ ટોપિકની અંદર આવો ઉલ્લેખ થાય એના ઉપર આપણે ચોક્કસથી ધ્યાન આપશું. હવે આપણે સૂત્રો ઉપર જઈએ છીએ. ટોટલ ચેપ્ટર જો તમારે ભણવું હોય તો આપણી ચેનલમાં ઓલરેડી જૂનું અપલોડ છે, હવે નવું અપલોડ કરવાની તૈયારી કરું છું, બરાબર? ટૂંક સમય માટે ટાઈમ કાઢી તમારા માટે શરૂઆતમાં આપણે લઈ આવીશું. આ જે બોર્ડ ઉપર તમને દેખાઈ રહ્યા છે બધા સાંદ્રતાના એકમો છે, બરાબર? આ સાંદ્રતાના એકમો વિશે આપણે અભ્યાસ કરીએ. એમાં નંબર 1 છે નોર્માલિટી. નોર્માલિટી જ્યારે પણ શોધવાની આવે મિત્રો, ધ્યાન આપજો, એના કેપિટલ એન વડે દર્શાવવામાં આવે છે. નોર્માલિટીનું સૂત્ર લખીએ આપણે તો W2 ગુણ્યા 1000 ભાગ્યા EQ ગુણ્યા VML. એમાં સ્પષ્ટતા કરું તો W2નો મતલબ થાય દ્રાવ્યનું વજન, ઇક્યુનો મતલબ થાય તુલ્ય ભાર, ઇક્વિવેલન્ટ વેટ ટાઈપ કહીએ કે આપણે તુલ્ય ભાર, VML એટલે દ્રાવણનું કદ. હવે તુલ્યભાર શબ્દ આવે તો એક પોઈન્ટ એના સાથે શીખવાડું છું તમને, જોજો. H2SO4 નો અણુભાર દરેકને ખબર 98 ગ્રામ પ્રતિ મોલ. જો અણુભાર શોધતા ના આવડતું હોય તો કહેજો, આપણે મદદ કરીશું તમને, કમેન્ટમાં જણાવજો. હવે જો આનો તુલ્યભાર શોધવો તો તુલ્યભારનું સૂત્ર લખાવું છું અહીંયા. તુલ્યભાર બરાબર અણુભાર ભાગ્યા એસિડની બેઝિકતા અથવા બેઝની એસિડિકતા. અહીંયા આગળ એસિડ છે તો બેઝિકતા જોવાની, બે H+ આયનો મુક્ત કરે છે આયરો, એની બેઝિકતા 2 થશે, એટલે 98 ભાગ્યા 2 એટલે 49 એનો ઇક્વિવેલન્ટ વેટ આપણો તુલ્યભાર લઈ શકીએ. શું લઈ શકીએ? તુલ્યભાર લઈ શકીએ. જેમ કે સાહેબ બીજાની અંદર સમજાવો તો HClની વાત કરીએ તો આ 36.5 આનો અણુભાર, તો આનો ઇક્વિવેલન્ટ વેટ એ 36.5 જ થશે ગ્રામ પ્રતિ મોલ. કેમ? કેમ કે H+ કેટલો એક જ મુક્ત થાય, એટલે ભાગ્યા એક કરું કે ના કરું કોઈ ફેર પડે નહીં. બરાબર સમજાય છે? તો આ રીતે આપણે એનો અભ્યાસ કરી શકીએ. તુલ્યભાર આ રીતે શીખી શકાય. તો તુલ્યભારનો ઉપયોગ થયો છે આની અંદર. નોર્માલિટી માટેની વાત કરી, હવે મોલારિટીની વાત કરીએ. વ્યાખ્યાઓને બધું ચેપ્ટરની અંદર આપણે જોઈશું, બરાબર. અહીંયા મોટું મોટું રિવિઝન કરાવું છું હું તમને, જેનાથી તમને ખ્યાલ આવે MCQ solve કરવા માટે સૂત્ર કઈ રીતે વપરાય છે. મોલારિટીનો મતલબ થાય W2 ગુણ્યા 1000 ભાગ્યા મોલેક્યુલર વેટ, બરાબર, અણુભાર અને VML દ્રાવણનું કદ. W2 એટલે તમને ખબર છે દ્રાવ્યનું વજન, અને M2 એટલે દ્રાવ્યનો અણુભાર થાય. દરેકે ધ્યાન આપવું આ બાબતે, બરાબર. એના પછી છે મોલાલિટી. આ એક જ ઘટક એવો છે, સ્ટાર કરજો બેટા આને. આ એક જ ઘટક એવો સાંદ્રતાના એકમોમાં કે જેની અંદર નીચે સૂત્રમાં VMLના બદલે દ્રાવક શબ્દ આવશે. બાકી આખા ચેપ્ટરમાં જેટલા બી નીચેના પદો હોય, બરાબર, છેદની અંદર જે પદો આવો એમાં મોટા ભાગે જો કદ આવતું હોય આ રીતે, તો એમાં ઉલ્લેખ થતો હોય વજનનો કે કદનો, તો એ દ્રાવણનો થતો હોય, દ્રાવણ. પણ જ્યારે મોલાલિટીની વાત હોય ત્યારે દ્રાવક શબ્દ આવશે, એટલું યાદ રાખજો. તો મોલાલિટીનું સૂત્ર સમજીએ આપણે. W2 ગુણ્યા 1000 ભાગ્યા મોલાલિટી એટલે અહીંયા અણુભાર સેમ રહેશે, બરાબર? ગુણ્યા અહીંયા આગળ ચેન્જ થશે દ્રાવકનું વજન, એને કહીશું W1. Molality અને મોલારિટીમાં આ તો કોમન જ છે, ચેન્જ ખાલી થશે દ્રાવકના વજનની અંદર, બરાબર? બાકી તો ખબર છે W1 એટલે દ્રાવ્યનું વજન. એ જ રીતે હવે ફોર્માલિટી એટલે W2 ગુણ્યા 1000. અહીંયા આવશે સૂત્રભાર, કોનો આવશે? તો દ્રાવ્યનો આવશે, ગુણ્યા VML દ્રાવણ માટે. અહીંયા આગળ ચેન્જ થશે, જેમ મોલારિટીની અંદર અણુભાર આવતો હતો, નોર્માલિટીમાં તુલ્યભાર આવતો હતો, એમ ફોર્માલિટીમાં સૂત્રભાર આવશે. તમે કદાચ 11 સાયન્સનું ચેપ્ટર જોયું હોય, C4H8Cl2 something આવું કંઈક સૂત્ર હતું, બરાબર? એનો સૂત્રભાર તમે પહેલાં પ્રમાણ સૂચક સૂત્ર શોધતા હતા તો C2H4Cl આવું કંઈક આવતું હતું, બરાબર? એ જ રીતે જો સૂત્ર બીજી રીતે સમજવું હોય ફોર્માલિટીના સાપેક્ષમાં તો પોટાશ એલમની વાત કરી શકીએ આપણે. અહીં આગળ સ્પેસ લઈને હું લખું છું, ધ્યાન આપજો, વચ્ચે વચ્ચે નોંધતા રહેજો તમે. પોટાશ એલમ ફટકડી કહેવાય આને કહેવું હોય તો, K2SO4 Al2SO4 thrice 24H2. આનો અણુભાર 948, જ્યારે આનો સૂત્રભારની વાત કરીએ તો 474 ભાગ્યા 2 થઈ જશે, કેમ કે આ બધે બધાનું સૂત્ર પ્રમાણસૂચક સૂત્ર કાઢીએ તો બધાના ભાગ્યા 2 કરીએ એટલે પ્રમાણસૂચક સૂત્ર તમને મળી જાય છે. તો કે થાય SO4 અહીંયા આગળ 3 ને 1 4 છે, તો આપણે કેટલા લઈશું? 2. Al 2 છે તો 1 જ લઈશું. 24 H2 એના બદલે 12 H2 લઈશું, બરાબર? સમયના અભાવે થોડી સ્પીડ રહેશે એવો તો વિડીયો ઓછી સ્પીડનો કરીને જોવાનો આગ્રહ રાખવો, બરાબર? સમયના અભાવને કારણે આપણે આ રીતે થોડા સ્પીડમાં જઈશું. તો આ સૂત્રભાર છે, આ 948 એનો અણુભાર કહેવાય, શોધજો એટલે ખ્યાલ આવશે. અને આ સૂત્રભાર થાય, એ સૂત્રભારનો ઉપયોગ અહીંયા આગળ આપણે કરી શકીએ છીએ, બરાબર? ફોર્માલિટી અત્યારે હાલ રેગ્યુલર જે એનસીઈઆરટીનો કોર્સ છે એની અંદર આવતું નથી, પણ neet ને જીના સાપેક્ષમાં આપણે બધું ડિટેલમાં લઈએ છીએ, ધ્યાન આપજો. તો એના કારણે થઈ આપણે આનો ઉલ્લેખ કર્યો છે નોર્માલિટી અને ફોર્માલિટીનો. હજુ આ બેઝિક સૂત્રો છે, આ સૂત્રો ઉપરથી ઘણા બધા એડવાન્સ લેવલના સૂત્રો આવશે આગળ neet અને જી માટે, તો એનો પણ આપણે ઉપયોગ કરીશું. પીપીએમનો ઉપયોગ ક્યારે થાય બેટા? પીપીએમનો મતલબ થાય parts per million. Parts per million એટલે જ્યારે પણ દ્રાવકનો બહુ બહોળા પ્રમાણમાં ઉપયોગ થયો હોય અને એમાં દ્રાવ્ય પદાર્થ બહુ ઓછો હોય. ઉદાહરણ તરીકે આ રૂમ છે આપણો, આ રૂમની અંદર આખું બીકર સમજીએ આવડું મોટું, એના અંદર આપણે દ્રાવક નાખ્યો છે પાણી તરીકે, અને એમાં હું આ ટેસ્ટ ટ્યુબમાં સપોઝ આ ટેસ્ટ ટ્યુબ છે, એમાં આટલો એસિડ લઈને આટલો એસિડ લઉં અને આ રૂમની અંદર હું નાખી દઉં આ ઓલ ઓવર આટલા દ્રાવકની અંદર, તો એમાં કંઈ એટલો બધો ફેર પડે નહીં. એટલે એનો મતલબ કહેવાનો શું, પીપીએમ ક્યારે વપરાય? જ્યારે દ્રાવ્ય બહુ જ ઓછા પ્રમાણમાં વાપરે, બહુ નાના પ્રમાણમાં વાપરેલો હોય અને દ્રાવક બહુ જ મોટા પ્રમાણમાં હોય ત્યારે પીપીએમનો ઉપયોગ થાય, એટલે કહેવાય પાર્ટ્સ પર મિલિયન. મિલિયન એટલે 10 લાખ, બરાબર? તો પાર્ટ્સ પર મિલિયનનું સૂત્ર થાય ઘટકના પાર્ટ્સ ભાગ્યા કુલ પાર્ટ્સ ગુણ્યા 10ની 6 ઘાત. ઘટકના પાર્ટ્સ હવે વજન તરીકે લઈએ શકો તમે, ભાગ્યા કુલ પાર્ટ્સ, એમાં દ્રાવણના આવશે, કુલ પાર્ટ્સ ગુણ્યા 10ની 6 ઘાત. આ સૂત્રનો ઉપયોગ તમારે કરવાનો રહેશે જ્યારે પણ પીપીએમ શોધવાના હોય. હવે પીપીએમનું કન્વર્ટેશન અહીં આગળ થોડું લખ્યું છે મેં કે જ્યારે બી પર્સન્ટેજ આપ્યા હોય તમને ડાયરેક્ટ તમારે પીપીએમ શોધવા હોય. આવા દાખલા ઘણી વખત પૂછાતા હોય કે પર્સન્ટેજની વેલ્યુ આપી હોય ને પીપીએમ તમારે શોધવાના, તો શું કરવાનું? તો પીપીએમ is equal to જે પર્સન્ટેજ આપ્યા હોય એ મૂકવાના ગુણ્યા 10ની 4 ઘાત. હવે પર્સન્ટેજની વાત કરીએ તો ત્રણ ઘટકો છે, W by W, V by V અને ડબલ્યુ બાય વી. એનો મતલબ થાય દળથી દળની ટકાવારી, કદથી કદની ટકાવારી અને દળથી કદની ટકાવારી. આ ત્રણેયના આધારે તમારે પીપીએમ શોધવો હોય તો આ સૂત્રનો ઉપયોગ કરવો. ટૂંકમાં જે આપ્યું મૂકવાનું, ગુણ્યા 10ની 4 ઘાત કરવાના, એટલે તમને પીપીએમનું પ્રમાણ મળી જશે, બરાબર? હવે એ ત્રણેયનો ઉલ્લેખ આપણે સૂત્રોમાં કર્યો નહીં, કરી દઈએ. આ મોલ અંશને આપણે છેલ્લે લઈ જઈએ છીએ. મોલ અંશ સાંદ્રતાના એકમો, આ ત્રણ એકમોમાં percentage of W by W ક્યાં આગળ વપરાય બેટા? તો મોટા ભાગે તમે W by W, W by V and V by V આ શબ્દો તમારા શેમ્પૂની પાછળ, દવાઓની બોટલની પાછળ, જે કેમિકલ યુઝ કરો છો મોટાભાગના એની પાછળ તમે જોજો એનું પ્રમાણ, તમારી ટૂથપેસ્ટ હોય એની પાછળ, સાબુની પાછળ, આ બધા પ્રમાણનો ઉપયોગ થયેલો હોય છે. પર્સન્ટેજ ઓફ ડબલ્યુ બાય ડબલ્યુનું સૂત્ર યાદ રાખતા શીખવાડો તો પર્સન્ટેજના કેટલા આવો? 100. ઉપર ડબલ્યુ, નીચે પણ ડબલ્યુ, પણ ઉપર દ્રાવ્યનું હોય, નીચે દ્રાવણનું હોય, એટલું યાદ રાખવું. ઉપર દ્રાવ્ય, નીચે દ્રાવણ. એ જ રીતે percentage of V by V, કદથી કદની ટકાવારી, તો પર્સન્ટેજના કેટલા? 100 ગુણ્યા કદ એટલે દ્રાવ્યનું કદ ભાગ્યા નીચે કદ એટલે દ્રાવણનું કદ, V by V. And percentage of W by V, સાદું સૂત્ર શીખીએ તો પર્સન્ટેજના આવશે 100, ડબલ્યુનું ડબલ્યુ, વીનું વી. આ ઉપર કોણ આવશે? દ્રાવ્ય. નીચે કોણ આવશે? દ્રાવણ આવશે, બરાબર? આ રીતે આપણે સમજી શકીએ. રાઉલ્ટનો નિયમ બંને બાષ્પશીલ ઘટક માટેની વાત કરીએ આપણે, એના પહેલાં એક નિયમ વચ્ચે રહી ગયો છે, એ લઈ લઈએ આપણે. હેનરીનો નિયમ. એના આધારે તમારું સૂત્ર આવો તો પી બરાબર કે એચ ઇન્ટુ એક્સ, જેમાં એક્સ એટલે મોલ અંશ કહેવાય, પી એટલે દબાણ કહેવાય અને કે એચ એટલે હેનરી અચળાંક.
ધ્યાન આપજો, તાપમાન વધે તો KH વધશે અને દ્રાવ્યતા ઘટશે. તાપમાન વધે તો KH વધે, દ્રાવ્યતા ઘટે. વાયુની દ્રાવ્યતા જ્યારે તમે પ્રવાહીમાં દ્રાવ્ય કરતા હોય એની વાત છે. હવે રાઉલ્ટનો નિયમ. રાઉલ્ટનો નિયમ સિમ્પલ, પી ચલે છે X, P is equal to P0 into X. જો ઘટક એક માટે લખીએ તો P1 બરાબર P01 into X1 અને બીજો ઘટક P2 લખીએ તો P02 into X2. Generally આપણે પહેલા ઘટકને દ્રાવક તરીકે, બીજા ઘટકને દ્રાવ્ય તરીકે લઈએ છીએ, બરાબર? એટલે જ્યારે પણ આ P1 P2 શોધવાની વાત આવે ત્યારે તમે આ બે સૂત્રો રાઉલ્ટના નિયમના આધારે લઈ શકો. બંને બાષ્પશીલ ઘટક એટલે કહેવા શું માગે છે? તો આપણે એક જે બીકર લીધું છે એમાં જે દ્રાવક લીધો છે એ બાષ્પમાં રૂપાંતર થઈ શકે અને એના અંદર જે દ્રાવ્ય નાખ્યું છે એ બાષ્પમાં રૂપાંતર થઈ શકે. એટલે આના અંદર જે બાષ્પ દબાણ મળવાનું છે એ કેવું મળશે? મેક્સિમમ મળશે, સારું મળશે. કેમ કે બંને ઘટકો કેવા છે? બાષ્પશીલ છે. એના કારણે બાષ્પમાં રૂપાંતર વધારે થશે. બીજો નિયમ છે રાઉલ્ટનો. બીજો નિયમ એવું ના કહી શકાય, પણ અબાષ્પશીલ દ્રાવ્ય માટે હોય. તો અબાષ્પશીલ દ્રાવ્યની અંદર મેઇન શું કહેવા માંગે છે? ઉદાહરણ તરીકે ખાંડનું દ્રાવણ એ આના નિયમના આધારે લઈએ શકાય. ખાંડનું દ્રાવણ, ચલીય દ્રાવણ મિત્રો, આની અંદર આપણે પાણી ભરીએ છીએ, બરાબર? તો પાણી છે દ્રાવક તરીકે, પાણીનું બાષ્પમાં રૂપાંતર થાય ને? પાણીને ગરમ કરીએ એટલે બાષ્પમાં રૂપાંતર થશે. જ્યારે એની અંદર આપણે ખાંડ નાખીએ છીએ દ્રાવ્ય તરીકે, તો દ્રાવ્ય ખાંડ એ પોતે અબાષ્પશીલ ઘટક. અબાષ્પશીલ એટલે એનું બાષ્પમાં રૂપાંતર થતું નથી. બાષ્પમાં રૂપાંતર ના થાય તો એના અબાષ્પશીલ ઘટક કહેવાય. એટલે તમે હમણાં સમજાવ્યું મેં તમને અહીં આગળ કે આ બંને બાષ્પશીલ હતા, એમાં બાષ્પ દબાણ કેવું હતું? વધારે. જ્યારે આની અંદર બાષ્પ દબાણ કેવું છે એની સાપેક્ષમાં ઓછું હશે. એટલે આના આધારે આપણે નિયમ આપણે આપીએ તો બાષ્પ દબાણમાં ઘટાડો થાય છે. કોમન સેન્સ, કેમ બાષ્પ દબાણમાં ઘટાડો કેમ થાય? કેમ કે બાષ્પ દબાણમાં ઘટાડો એ અંદર દ્રાવ્ય જે નાખ્યો છે એ અબાષ્પશીલ નાખ્યો છે, એટલા માટે અહીંયા આગળ બાષ્પ દબાણમાં ઘટાડો થાય છે. તો બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો એટલે P01 minus P1 by P01 is equal to N2 by N1 plus N2. આ સૂત્રના આધારે તમે સમજી શકો છો. જો તમને એવું લાગતું હોય કે કોન્સેપ્ટ થોડા ઝડપી જઈ રહ્યા છે, કશી ખબર પડતી નહીં આની અંદર, તો ટૂંક સમયની અંદર આપણે ઓવરઓલ ચેપ્ટરનો આખો વિડીયો લઈને આવવાના છીએ. તો જેમ મને એમ જો મને લાગશે કે આ તમારો સપોર્ટ મળી રહે છે મને, તો આનો ટોટલ ડિટેલ વિડીયો આપણે લાવીશું, બરાબર? એટલે તમે બને એટલો વિડીયો આ શેર કરવાનો પ્રયત્ન કરજો, જેથી મને સપોર્ટ મળે અને પ્રોત્સાહન પણ મળી રહે. ઓકે, ચાલો. ઉત્કલન બિંદુ ઉન્નયન. ઉત્કલન બિંદુ ઉન્નયનનો મતલબ થાય ઠાર ઉત્કલન બિંદુમાં થતો વધારો, બરાબર? ઉત્કલન બિંદુમાં વધારો થતો સમજવા માટે આપણે ઉદાહરણ લઈએ. એક બીકર છે અને આ બીજું બીકર છે. આ બીકરની અંદર માત્ર પાણી છે અને આ બીકરની અંદર ખાંડનું દ્રાવણ લઈએ.
તો ધ્યાનથી સમજો મિત્રો, પાણી કેટલા તાપમાને ઉકળે? તો 100 અંશ સેલ્સિયસ. દરેકને ખબર છે કે પાણીનું ઉત્કલન બિંદુ કેટલું? 100 અંશ સેલ્સિયસ. એનો મતલબ 100 અંશ સેલ્સિયસ તાપમાને પાણી ઉકળવા લાગશે. પરંતુ વિચારવા જેવી બાબત એ કે એની અંદર જો ખાંડ નાખેલી તો 100 અંશે નહીં ઉકળે બેટા, આ 100 અંશ સેલ્સિયસ નહીં ઉકળે, વધારે ટેમ્પરેચર લેશે, ભલે 101 લે કે 102 લે, બરાબર? કેમ કે એના અંદર જે ખાંડ નાખી છે પોતે અબાષ્પશીલ છે. બીજું કે આની અંદર એક જ ટાઈપના ઘટકો હતા, આ એક જ ટાઈપના ઘટકો છે અહીંયા, તો બધા બાષ્પમાં રૂપાંતર થઈ જવાના ફટાફટ, એટલે 100 અંશ સેલ્સિયસે ચાલુ થઈ જશે ઉકળવાનું. પણ અહીંયા આગળ સિમ્પલ ઘટકો હશે નહીં, અંદર ખાંડના અણુ હશે ને પાણીના અણુ હશે, કેમ કે સાથે દ્રાવણ બની ગયેલું છે અને એના કારણે એના ઉત્કલન બિંદુમાં પાણીથી વધારે વાર લાગવી જોઈએ. એટલે 100 તો નહીં જ ઉકળે, 100થી વધારે ટેમ્પરેચર લેશે. એટલા માટે દ્રાવક કરતાં દ્રાવણનું ઠાર ઉત્કલન બિંદુ, સોરી, દ્રાવક કરતાં દ્રાવણનું ઉત્કલન બિંદુ વધે છે. એ વધારાના જ આપણે શું કહીએ? ઉન્નયન કહીએ છીએ. એને કહીએ આપણે ઉત્કલન બિંદુ ઉન્નયન, બરાબર? તો ઉત્કલન બિંદુ ઉન્નયન આપણે દર્શાવીએ છીએ ડેલ્ટા ટીબી. એનું સૂત્ર છે ટીબી માઇનસ T0B. એમાં ઉત્કલન બિંદુમાં થતો વધારો, આને કહેવાય દ્રાવણનું ઉત્કલન બિંદુ, આને કહેવાય દ્રાવકનું ઉત્કલન બિંદુ. અને જ્યારે પાણી તરીકે લીધું હોય, પાણીની જ વાત હોય, ત્યારે આપણો ઉત્કલન બિંદુ 100 સેલ્સિયસ અથવા તો 373.15 કેલ્વિન લઈ શકીએ, બરાબર? જે જરૂરિયાત પડે તમે લઈ શકો છો. આનું પ્રોપર સૂત્ર બનાવીએ તો ડેલ્ટા ટીબી ચલે છે એમ, delta TB is equal to કરીએ તો કેબી ઇન્ટુ એમ, કેબી ગુણ્યા મોલાલિટીનું સૂત્ર મૂકીએ આગળ જોઈને W2 ગુણ્યા 1000 ભાગ્યા M2 ગુણ્યા W1. This is your delta TB. આ તમારા ઉત્કલન બિંદુ ઉન્નયનનું સૂત્ર કહેવાય. આવો નવો પોઈન્ટ નીચે 11માં હમણાં લખે તો ઠાર બિંદુ અવનયન. અવનયનનો મતલબ થાય ઘટાડો. ઠાર બિંદુમાં શું થાય છે? ઘટાડો થાય છે. એ ઘટાડાના આધારે આપણે જસ્ટ અહીંયા આગળ B for boiling point, boiling એટલે ઉકળવું. એ જ રીતે ઠાર બિંદુ માટે એફ વપરાશે, ફ્રીઝિંગ. યાદ રાખજો, એફ ફોર ફ્રીઝિંગ. તો ડેલ્ટા ટીએફનું સૂત્ર બનશે આગળ ડેલ્ટા ટીએફ બરાબર કેએફ ગુણ્યા W2 ગુણ્યા 1000 ભાગ્યા M2 ગુણ્યા W1. હવે કેએફ અને કેબીનો મતલબ શું? જગ્યા ઓછી પડે પછી આપણે આ કવર કરીએ ટોપિક.
Delta T, sorry, Kb is equal to molal ઉન્નયન અચળાંક. જ્યારે પણ રકમની અંદર કેબીનો ઉલ્લેખ ના થયો હોય અને પાણીનો ઉલ્લેખ હોય તો પાણી માટે કેબી ના આપ્યો હોય તો 0.52 તમારા ઘરનો લઈ લેવાનો, કેલ્વિન કિલોગ્રામ પ્રતિ મોલ. એ જ રીતે જો કે એફ ના આપેલું હોય અને રકમમાં પાણી આપેલું હોય દ્રાવક તરીકે, શું આપેલું હોય? બંને માટે કન્ડિશન એપ્લાયડ, પાણી હોવું જોઈએ દ્રાવક તરીકે. શું હોવું જોઈએ? પાણી. અથવા બેન્ઝીન કે એના સિવાયનું હોય તો તમને કેબી અથવા કેએફ આપેલો હશે, બરાબર? પણ જો ના આપ્યો હોય અને પાણી દ્રાવક તરીકે આપ્યું હોય તો ઘરનો લઈ લેવાનો કેબી 0.52, કેએફ લેવાનો 1.86 કેલ્વિન કિલોગ્રામ પ્રતિ મોલ. એના આધારે આ સૂત્રની અંદર તમારા જવાબ આવશે, બરાબર? એના પછી વોન્ટહોફ અવયવની વાત કરીએ તો વોન્ટહોફ અવયવ આઈ એટલે આઈ ગ્રેટર દેન 1 હોય તો વિયોજન થાય અને આઈ લેસ દેન 1 હોય તો સુયોજન થાય. I is equal to 1 હોય તો સુયોજન એ ના થાય અને વિયોજન પણ નહીં થાય, એનું ધ્યાન આપજો. વિયોજનનો મતલબ શું થાય? વિયોજન એટલે છૂટું પડવું, છૂટું પડવું, અને સુયોજનનો મતલબ થાય ભેગા થવું. સાદી ભાષામાં એઝ લાઈક કેસીએલની વાત કરીએ તો કે પ્લસ સીએલ માઇનસ બંનેમાં વિયોજન થાય છે આનું. તો વિયોજન વખતે આઈનું મૂલ્ય કેવું હશે? એકથી વધારે હશે. જ્યારે સુયોજનની વાત કરીએ તો CH3COOH acetic acid, તો એસિટિક એસિડ છે એ શું બનાવશે? દ્વિઅણુ બનાવશે. CH3COOH twice દ્વિઅણુ બનાવશે એટલે એન બરાબર 2 થાય એના, પણ પોતે સુયોજન પામશે. બે અલગ અલગ ઘટકો છે, મતલબ ઘટક સેમ છે CH3COOH acetic acid, પણ એના પરમાણુ જ્યારે ઓગાળવાનો પ્રયત્ન કરીએ, નિર્બળ એસિડ છે એટલે જલ્દી આયનીકરણ થતું નથી અને બંને શું કરે છે? દ્વિઅણુ બનાવવા. આવો નવો બેન્ઝોઇક એસિડ હોય એની અંદર પણ આવું થાય છે. તો આટલા સુધી આપણે રાખીએ છીએ. આના પછીના નેક્સ્ટ વિડીયોની અંદર બીજા જે ટોપિક અને સૂત્રો કવર કરવાના છે. ઇન્ટ્રોડક્શનનો વિડીયો થોડો મોટો થશે બેટા, કેમ કે ચેપ્ટર 1ની અંદર જેટલા પણ MCQ રિલેટેડ પોઈન્ટ્સ એ આપણે પહેલાં ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં પૂરો કરીશું. એટલે એક વિડીયો આ સૂત્રોનો અને બીજો કોન્સેપ્ટનો, એ બે ક્લિયર કર્યા પછી એના પછી એમસીક્યુ આપણે શરૂઆત કરવાના છીએ. એટલે બને તેમ શેર કરો, સપોર્ટ કરો, બીજા મિત્રોને જેમ બને એમ શેર કરવાનો પ્રયત્ન કરો, જેથી મને પ્રોત્સાહન મળે અને આગળ આપણે વિડીયો મૂકતા રહીએ. રેગ્યુલર હું તમારા માટે વિડીયો મૂકવાનો છું, દરેક ચેપ્ટરના રેગ્યુલર વિડીયો આવશે, તો જોતા રહો આપણી ચેનલ ધવલ સરનું chemistry. Thank you so much.